ડોશી, કપ્પા બપ્પા તો હારા છે આ વખત કે આ આપડે ખાતર બાતર નાખી દઈએ. હું લાયો છું પાછો બે ગુણ્યો, હમણાં જોતો કે પાછો વડનગર તે બે ગુણ્યો લાયો છું તે નાખીને અને પછી કાઢે પાછું નક સોરીઓ આપવાની જ પાછી રક્ષાબંધન સોરીઓ આવશે પછી પાછો નરવો નહીં થઈએ આપણે.
એ હારું ડોહા.
અને પાછું પેલો વરસ ઉજવવાનું છે ને આપણે જવું પડશે. તમે હોય સાર વાઢો, આપડે આપણું આ હેઠા વાઢો આપડે હવે એટલા એટલે પેલો યાર
હા, એ તો આપણો બેટો છે કે કોણ બોલવાનું છે?
ના પાડોશી વાઢી જાય પાછો એરો પાછો પેલો પેલો છે છે ખબર કાળઝાર છે એરો વાઢી જાય.
ઓવા ઓવા
તમે વાઢો ને હું પેલું થોડું ગંધાચી ને ગોદી કાઢું અને આ હેઠો ગોતતા ગોતતા આયા છે ને મોય તે ઈવોણે થોડું ગોદી કાઢું.
ઓવા. એ હારું, કશું વાંધો નહીં, હું પોટલી તો કઈ નાખું છું.
હા ફટાફટ કરજો પાછો વરસાદ આવી જાય નક.
હારું.
હા આયા ગંધાચ્યું બંધાચ્યું કેટલું કર્યું છે તું તો મારે પરી જાય છે મારા તો એટલું તો ગંધાચ્યું કર્યું છે. આ જોજે ઈવાના હેઠા બાજુ ચોખ્ખું પાછું ઈવાના હેઠા બાજુ ચોખ્ખું સટ રાખે છે. આજે તો ઈવાને થોડા ગોદી લેવો છે હેઠો. એ બાત આ બાજથી જ પેલું એ કરું ના હાળો, પણ આ બાજથી ગોદો ને તો નકોમ પડશે પાછું. ના ના આ બાજથી ગોદું તો હાળું ઈવન બાજુ ગોદા કે પેલ બાજુ આ બાજથી ગોદું તો એરાય મોય આવતા ગણો પાછા. હાલો પેલ બાજથી ગોદું તો હું મોય આવતો ગણો હોય. હા પેલ બાજથી જ ગોદવો પડશે. હું એ શું હાળો ભૂલો પડ્યો, આ બાજથી જ ગોદવો પડશે. એટલે ગંધાચી ને એકલી જાય ને હેઠો એ ગોદાઈ જાય, બે કોમ થઈ જાય.
ડોશી, રોધવા બોધવા કરો તાન, હું ખેતરમાં ઓટો મારીને આવું છું.
અને ગેસ જ પતી જશે અને રોધું ડોહા.
તે લાકડો સુધી લાવશું તને આપણે?
આપણા ખેતરમાં છે ને.
હારું તો તમે પોટી બોટી લેતા હો, હું આ તાળું મારી દઉં.
હા ડોહા, હું લઈ આવું ફોટિયું. પકડતા છો મમ્મી, અમે ખેતરમાં જઈને આવી ગયા તો. હા.
ડોશી હેડ, મોડું થાય છે, વરસાદ આવશે.
એ આઈ ડોહા.
અને ભાઈ શું કરે છે તાન?
એ બરાબર રમો છો.
ઉભો થા, ઉભો થા, ઉભો થા, ઉભો થા, લઈ જઈએ તને, ઉભો થા. વાગી જ નહીં કા? ને તો લઈ જઈએ છે રોયન. ડોશી, આ રમતો તો ને પાછો ચેડી થઈ ગયો છે રમતો પાછો. અને આ અંગૂઠો તાર માએ ધવરાય નહીં તે અંગૂઠો મોઢામાં ગાળી દીધો છે. કોના આપણે પૈસાની સગવડ કરીને બાબરી ઉતરે ફેર ભણવા મૂકી દઈએ.
હું ભણવા નહીં જાઉં પપ્પા.
ચમ?
ના, મને સાહેબને કીધું તું કે ભનો, મેં કીધું મારા ભાનો, એટલે મને મારે તો.
એવું છે ને, ભણવા તો મોકલવાનો તો પેલા તારી બાબરી ઉતારી હતી. તારો ડોશી બેસી જજે, જેમ મોડું થાય છે હવે રાત આવશે પાછ.
છોકરા તું બે જા પેલો.
હરખી બેસજે ડોશી પાછી, નકર કેનાલ છે બાજુમાં.
એ હારું.
ઉતરો કે તે ડોશી આમાં.
એ ઉતરી.
આ પૈયાનું ઉતારો તાન.
આ અંગૂઠો બહાર કાઢો ને આખો દાડો મોઢામાં હોય.
ના ના ના, ફોન નિકાલ તો ઝૂંપડી કરી દેજે મારા.
ડોહા તારી વાણે દેતો ઉતારો. અને તમે જોજો પાછા કરો ના.
બીજો રાહી લેજે ડોશી ડોહો.
ના ના, એ રીતે નહીં રાખવાનો.
રાગ રાગ આવજો પાછો, નકર મારા નવી ડોશી લાવવી પડશે પાછી. હેડો ડોશી.
આ ડોહા ઘર તો ધરાવવા માંડે.
આ હોમાન તો ડોલું પકડાયું છે પાછળ ને પાછળ, તમે નાટક કરો છો પાછો.
તે એને બેસો ઉતારો ડોહા.
ઉતર લે તું એને સર.
અલા ડોહા,
ઉભો થા, ઉભો થા, ઉભો થા. આ નાટક કરે છે, તું એ નાટક કરી છે.
અલા સરાઈ મને અંદર. તે એનો પપ્પા બપૈયો ખાવું છે.
બપ્પા નહીં યા તો કપાસ. ડોશી, તારો બાર નહીં લેવાનો?
આ પેલો મોબાઈલ લઉં ડોહા.
હા, રેડો તાન. ચોકન કઈ નારખોડા છે ને પણ જાવે પાછો.
અરે પપ્પા.
કદી એ તમે નહીં જાવ.
હારું.
ડોશી, આ બાર લઈ જતા ને તમે.
આ બાંધ તો ડોહા બોધાઈ ગયેલો છે.
હા, લઈ લો, ચાલશે. હું હમણાં બપોર સુધી જઈને ઘેર ભરાઈ આવું છું અને વાયકણ તમે બહાર લઈ લો, હું પેલા બાર જોતા આવું ભૂલ ભૂલ ને ગોડી ના આવું.
એ હારું ડોહા.
અને તું યાર હરખો બેસજે પાછો, તો મારી હેરાન ના કરે.
હા પપ્પા. એ હા.
હવે બેસ એક બાર. ભૂંડ આવેલો છે, ગોડી ના હોય તો સારું છે. મને આમ ઓટો મારી જવા દેજે.
આ હેઠો શેવડો શેવડો થઈ ગયો તો પણ વાઢવાની નારવાઈ જ નહીં. ભૂંડે તો ગોડ્યા નહીં, પણ આ વરસાદના કારણે કપાહે મરી ગયા છે. પેલા બાજુવાળા છે જે તો નેકે કરતા નહીં તે પોણી જતું રહે. અરે આ વિજુબા હોય એવું લાગે છે મને તો. અરે આ વિજુબા શું કરો છો? વિજુબા શું કરો છો? તમારે હેઠા પાડો છે.
આ ઓર મારા કપાવાની હોય છે હેઠા કે હું ઓર કાઢું છું, પા એટલા કપા મારા નુકસાન ના પડે.
ઉભા રહો, મને જોવા છે પેલા.
જો જો
અરે વિદ્યા, તું તો હેઠો ગોડી નો આવ્યો છે,
હેઠો નહીં કોઈ મારી સાઈડ દેખાતું નહીં.
પણ આ હેઠો દેખાતો નહીં, અડધો અરધ ગોડી લીધો છે.
અડધો. અરે તમે કેટલા આયા છો દેખાતું નહીં, તમે ગોતતા ગોતતા મોય નહીં આયા.
આ અડધી સદા થોભલો દેખાતો નહીં તમને, પણ તમે ગોડતા ગોડતા ઓમશેરા આયા છો પાછા.
અને પાછું જોઈ વિચારી બોલવાનું પાછું. તમે ડાયરેક્ટ મોન આલવાનું એ ભૂલી જાઓ છો.
એક
તમારથી મોટો છું હું.
મોટા હોય તો થઈ ગયું, જમીન લઈ લેવાની છે.
જમીન એટલે અમારી તો તમને તો આ તો ગીરવે મૂકી હતી તઈ બથાઈ પડ્યા છો. તમે એમ કહો છો કે મારે નોમું થઈ જઈ છે.
ઉતારા ઉતારા હાથ બાર ના ઉતારા કઢાવું.
લાઈ ગયો ઉતારા લઈને આવી જવાનું, વધારાની ડંફાસ નહીં કરવાની.
એક પાવરો લાવે છે કે હું મેલશો મને?
આલીએ તો અમારા હાલ જ ભમા.
ઓ બાપા ને. એ ડોશી,
એ ડોશી ડોશી આ બાજુ આવજો, એનો વધારે બોલે છે.
વિદ્યા ભમાવાની વાત કને કરી છે તું?
તમે એટલે તમે પાવર કેટલી વખત પાવર કરો છો?
એક પાવરો મેલવા તમે કને આવો છો?
પાવરો એ મેલું અમારું એ તો તઈ બથાઈ પડે, પણ પાવર આનો કરો છો? પાવર આનો કરો છો?
અરે વિદ્યા, અરે વિદ્યા ઘોરજે,
પાવર કરો છો?
અરે વિદ્યા,
પાવર આનો કરો છો? ડોશી
મારા બાને મને મારો છો.
તને બે છૂટી પડો કે તું આ ગુરખ કેવું આમાં વશમાં છી ને તને વાગ છે.
બપૈયું મારે તો ખાવું જ પડશે. બપૈયું મારા પપ્પા વગર
તું હેડજે ઘેર ને વધારે
એ લડશો લે, લડશો લડશો, કેમ લડો છો? એ ડોશો લડશો, મૂકો મૂકો, હું છું, મૂકો આગળ.
મને મારવા આવે છે.
અરે આ લડે છે. અરે આ મહિનો છો.
છોકરા ઘેર દૂર
મને પાવરો મેલ્યો છે.
આવું થયું, હું થયું, હું થયું? કેમ લડો છો? કેમ લડો છો ભાઈ?
આ હેઢો કેટલો ગોડીનો છે ભૂરાબા, આ હેઢો ગોડીનો છે, તમે જોજો.
કયો હેડો ગોળી ના હેડો?
આ હેઠો ગોડીનો આવ્યો તમારો અને પાછો પાવરો મેલી છે.
આ હેઠો મારો નહીં.
આ રીતના ના લડાય, એ તો હેઠા ના ગોળો. હભરો મારી વાત, આ રીતના ના ગોળાય. હેઠો તો બરોબર જ છે, ગોળ્યો નહીં.
આ હેઠો છે કે આટલા તો ગોડતા ગોડતા અંદર આયા છે શેઠ.
એ વાત તાર સાચી છે, પણ લડો છો કા હેઠા ના દખ?
પણ આટલાથી આટલા અંદર આયા છે હેઠા દેખ.
આમાં
એ તો આ બધું લડવા ના હોય, પંચાયતમાં જઈ.
આ પાવરો મેલ્યો તો પાછો વાયકર પગો ઉપર હોય ભૂલ પડે તો હું તો.
એ વાત સાચી છે ડોહા, પાવડો ના મેલાય યાર આવી વાતમાં.
એ ફોટો પાડવાનો પણ યાર એ રાખી હેઠો મારો ઓર.
એ વાત સાચી છે ડોહા, એ રીતના પાવડો બાવડો ના મેલાય. તમે ખોટા લડશો ને લડવામાં લડવામાં પેલી એ થાય.
પણ મારું કેવું એમ છે, આ તમને ઓર નહીં દેખાતી, આરી ઓર હું સોખી કરતો હેઠો યાર થોડો પાવરો અડી ગયો મારે.
હા હોભરો, હા બધી વાત રવા દો.
ભૂરાબા ઓર તો આટલા હતી.
હોભરો, તમે જઈને આપણા પંચાયતમાં જઈને તમારે આ હેતરનો જે હોય ને એ કાઢી દો અને પછી માપની કાઢી દો, એટલે તમારે જે હોય હરખું થઈ જશે.
પણ મારું કેવું,
આવી જજો કાલે પાછા, કાલ આવી જજો પાછા.
એવું હોય તો લડશો ને, એવું હોય તો હું હંગાત આવે સવારે લડવા નહીં.
એ ડોશી ડોશી તું શાંતિ રાખ, શાંતિ રાખ. આ મોટો માણસ આવ્યો છે, સમાધાન કરાવવા છે, તું શાંતિ રાખ, બધું થઈ જાય. ઉતારા બુતારા જોરાઈ દેવું.
કાલ સવારે જઈ પંચાયતમાં તારું હેતરનો જે હોય ને નંબર એ લેતા આવજો, અને કમ્પ્લીટ થઈ જાય, લડશો નહીં થઈ.
હા હા,
અરે અરે તો હું મોટો છું તોય યાર મને 3-4 વખત ભોય ના આવ્યો યાર.
હા, વાંધો નહીં, તો બધું કાલ કમ્પ્લીટ થઈ જાય. લડવા ના હોય, લડવા ના હોય.
તમે પાવરો મેલ્યો તો પેલું ચાલુ તમે કરી તું.
એ તો તમે જોવો ખાલે.
હા, લડવા ના દો. કાલ સવારે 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 યાર હું સમજાવું તો સમજતા
આ પાવરાનો તો બદલો લેવું ડોશી આપવા હવારે.
અને યાર પેલો યાર ઘોડા જેવું છોકરું યાર વશમાં યાર કેટલું પેલું એ કરે.
જ નહીં, લડવાનું જ બંધ કરતા નહીં.
અમારું છોકરું છે ગોડા જેવું ના કહેશો તમે, છોકરું છે.
ગોડ્યું ગોડું હોય છોકરાને બધો કાકા રવા દો, રવા દો, રવા દો.
ડોશીનું અન્ન પટાઈ દઉં એમ મારે કહેતો હું.
કાલ હવારે આવી જજો, માર ડોશી લઈને હું આવી જઈએ પાછો.
અને આ ડોશો બોશો મહેરો નહીં લાવો. હભરો મારી વાત થઈ, બે જણા થઈ અને એવું હોય તો હું એ તો હંગાતા હોય, મને મોકલજો કોઈક છોકરાને બોલાવા, તે હું આવે હંગાતી. શું કીધું?
હાર તો તમે આવજો તાન.
સારું
અને આ રીતના લડશો નહીં. કાલ પંચાયતમાં જઈને આ બધું વાતને ખુલાસો કઈ ના હો. આ રીતના ના લડાય તો હેતમાં એકલા હોય યાર, કોકનું આગુ પાછું થઈ જાય તો ના લડાય.
હા હા, વાત
હોય યાર,
શું કીધું?
સાચી છે.
વાત સાચી છે. આ ખેતરમાં યાર
સમજીને હરખી રીતના રવાય, આવું હેતમ ના લડાય.
યાર પેલખરે એવું હોય હેઠો ગોદી કાઢે તો એટલે યાર.
હા, તે તાર કાલે આવજો, મને લઈ જજો હંગાત, હું આવો તે તાર, બરાબર?
એ હા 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 હા, અમે જઈએ તાન.
હાલ જો હેડો,
એ હા.
હા હા, આવજો તાન.
આમ કદી લડતા નહીં યાર. શું કીધું?
હા.
હા.